એટલે હંમેશા દેવું તો પ્યારથી દેવું, તિરસ્કારથી ક્યારે પણ કોઈને ભિખારીને પણ તિરસ્કારથી ક્યારે પણ દેવું નહીં. આ બેને જે આપ્યો ને પૂરો બિછાવા ઓઢવાનો ને પ્રેમથી આપ્યો છે, દિલથી આપ્યો છે. મારી જ બહેન છે, બિચારી ઠંડીમાં થરથરે છે, કેટલી ખુશ થઈ હશે. આપનારને પણ ખુશી થાય, લેનારને પણ ખુશી થાય, શ્રેષ્ઠ દાન કહેવાય. સુઈ ગઈ પેલી ફૂટપાથ પર. આ બધું ચોરી છુપીથી કર્યું છે. કોણે? ધનાઢ્ય છોકરીએ. ચોરી છુપી એટલે મતલબ કોઈને ઘરમાં ચેતવ્યા નથી ને આપી દીધું છે. બસ એને ભાવ થયા ને આપી દીધું. મહાનતા તો તમે આ ફૂટપાથ પર સૂતેલી દીકરીની જોજો. આણે તો ઉદારતા વાપરી, એને તો માનવતા બતાવી. પેલી ફૂટપાથ પર સૂતેલી છોકરી આરામ કર્યો, પણ વહેલી સવારે જાગી ગઈ. વહેલી સવારે જાગી કરી પથારી વીંટી કરી અને આ ધનાઢ્યના ગેટ પાસે આવી. અવાજ કર્યો એટલે માં જાગી છે, દીકરી જાગી છે અને આ દીકરી બારે ઊભી છે. શું લઈને? પથારી લઈને. શા માટે ઊભી હશે? શા માટે? હે? ઘર પાસે ઊભાનું કારણ પાછી આપવી છે. બોલો, આજે સવારે માએ છોકરીનું મોઢું જોયું, એટલી ખુશ હતી, એટલી ખુશ હતી. એટલે માએ પૂછ્યું કે બેટા આટલી ખુશ? એટલે દીકરીએ માને વાત કરી કે આવી રીતે મેં પથારી, ધાબળો વગેરે આપ્યા. માં છોકરીને કહે છે, બેટા આવું અપાય? અપાય આવું? શા માટે વઢે છે? માં એમ કહેવા માંગે છે, બેટા આ લોકોને છે ને જૂની આપણે આપીએ ને જલ્દી ફાટી જાય, તે બધું જૂનું જૂનું આપ્યું ને ન અપાય. કાઢ બધું નવું કાઢ ઘરમાંથી. સમજદાર છે ને તું, ઘસાયેલું હોય, તૂટેલું હોય, ફૂટેલું હોય એવું અપાય?
કોણ વધે?
માં.
પેલી બિચારી છોકરી પાછું આપવા આવી છે. માએ ધમકાવીને છોકરીને સમજાવ્યું કે બેટા, ઘસાયેલું, તૂટેલું, ફૂટેલું ન અપાય. જો આપણને એક બાજુ પુણ્ય કરવું છે, કરવું છે ને, બીજી બાજુ આપણે કેવું આપીશું?
જૂનું.
સાડીઓ કેવી અપાય?
જૂની આપી આપણે.
હા, એક વખત પહેરે ને ડગરા નીકળી જાય, ચીથરા ચીથરા નીકળી જાય. પછી આપણે મનમાં રાજી થઈએ કે આજે પુણ્ય બાંધ્યું સાડી આપીને. આ આપણે પુણ્ય નથી બાંધ્યું. કામ નકામી વસ્તુ છે, પહેરવા યોગ્ય નથી, આપવા માટે યોગ્ય નથી, એવું આપણે ઠપકારી દઈએ અને પછી કહીએ કે આજ તો આમ પુણ્ય બાંધ્યો. કેવું બંધાય પુણ્ય? હા? આપણે ભોગવી શકીએ નહીં અને આપણાથી ભોગવાતું ન હોય ત્યારે આપણે ન છૂટકે કોઈકને આપીએ, એનાથી પુણ્ય કદાચ આપણે અપેક્ષા રાખીશું, પણ મારા હિસાબે શક્યતા નથી પુણ્યની. ભાવ પણ આપણા ખપે તેવા નથી. પેન્ટ ફાટેલી હોય ને આપણે ઠપકારી દઈએ, ઓ પહેરે પગ નાખે ને અડધો નીકળી જાય, હા, ઘૂંટણ સુધીનો ભાગ. આપીએ તો સારું આપવાનું. અને એક વાત સીધી છે, સારું આપીશું તો પુણ્ય સારું મળશે, તૂટેલું ફૂટેલું આપીશું તો પુણ્ય પણ આપણને તૂટેલું ફૂટેલું મળે, પછી ચોખ્ખું પુણ્ય ન મળે. ઘણા લોકો આજની તારીખે દાન દે છે ને ધાબળા એકદમ અપ ટુ ડેટ આપે, કે બિચારાઓ, જો કે બિચારાઓ કોઈને કહેવા જેવા નથી, સૌ સૌના પુણ્ય સૌ સૌની પાસે હોય, પણ આવાઓ પાસે આવા લોકોને આપણે વ્યવસ્થિત આપીએ તો ઘણું સારું. દીકરીને માએ ધમકી આપી, ધમકાવી. શું કામ ધમકાવી? કે આવું ના અપાય, જૂનું જૂનું ચટાઈ તૂટી ગઈ હોય, ઓશિકાના ડગરા નીકળી ગયા હોય, ગાભા નીકળતા હોય બહારેથી ઓશિકામાંથી, આવા અપાય? લે નવા લે બધા, ઓશિકો નવો, પથારી નવી, ધાબળા નવા લે. ખબર છે ને તને, આપણા સ્ટોર રૂમમાં આ બધી નવી ચીજો છે. જો આવી છે પેલી છોકરી, માં ત્યાં ગઈ છોકરી પાસે, ત્યારે છોકરી હાથ લંબાવીને કહે છે, આ લ્યો તમારો. લઈ લીધું માએ. શું કામ લીધું? તરત જ પેલી દીકરી ધનાઢ્ય દીકરી નવી બધી ચીજો લઈને આવી. મા દીકરી બંને આ ફૂટપાથ પર અનાથ સુતેલી છોકરીને અર્પણ કર્યું.
ભાગ્યશાળીઓ, આપણે કલ્પના કરીએ અને વિચારીએ કે એને બધું નવું નકોર મળ્યું હશે અને હાથમાં લીધું હશે ત્યારે એને શું થયું હશે? હા, કેટલી ખુશી થાય. અને આ ખુશી દુઆ આપે. હું બીજાથી સારું કરું એ દેખાવમાં લોકો મરી ગયા. હું બીજાથી સારું કરું એ દેખાવમાં લોકો મરી ગયા. હું બીજાનું સારું કરું એ દુઆ લઈને માણસો તરી ગયા. સમજાય ને સુવિચાર? આજે ઘણી વખત એને ઠેકાણે હરીફાઈ ચાલતી હોય, આણે આટલું કર્યું તો હમ તુમસે કમ નહીં, હમ ભી બતા દેંગે, હમ ભી બડે હૈ, એટલે હરીફાઈ ચાલે. કે એક ફંક્શનમાં જાકીટ પહેરતા હોય તો બીજા ફંક્શનમાં બીજાને બતાવવા માટે બીજું પહેરે, હરીફાઈ ચાલે. આ દેખાવમાં ઘણા માણસો બિચારા મરી ગયા. પણ હું બીજાનું કેવું કરું? હું બીજાનું સારું કરું એ લોકો આશીષ લઈને તરી ગયા. બીજાનું સારું કરું. આપણે બીજાથી સારું કરીશું ને, હરીફાઈમાં ઉતરીશું ને, તો આપણે સક્સેસ નથી જવાના. અને આ હરીફાઈમાં ઉતરવા જેવું નથી. હમણાં તો હરીફાઈઓ બહુ ચાલે છે, પ્રવેશમાં હરીફાઈઓ ચાલે. હા, એવી હરીફાઈઓ ચાલે, એટલી હરીફાઈઓ ચાલે. ધર્મમાં બધું આવું ચાલે છે. હવે સમાજના સમાજમાં થતું હતું, હવે ધર્મમાં આવું બધું ઘણું થાય છે. ચલો જવા દઈએ વાતોને. આપણે બીજાનું શું કરવાનું? બીજાનું બીજાથી સારું કરવું અને બીજાનું સારું કરવું, બેમાં ફરક કરો કે નહીં? હા, બીજાનું સારું કરવું. માણસ છીએ આપણે, બીજાનું સારું કરીએ. આ છોકરીએ જયારે નવી પથારી આપી ને ધાબળો બાબડો નવો આપ્યો, ત્યારે પેલા તો હાથમાં લીધો, આંખમાં આંસુ આવી ગયા. એ બોલી ન શકી કે હું કઈ કહું thank you કે વગેરે વગેરે, કઈ બોલી ન શકી. એટલી એને ખુશી થઈ. પણ એ ખુશી આંખો દ્વારા દેખાય. કઈ રીતે દેખાય ખુશી આંખો દ્વારા? કે પેલી છોકરીના આંખમાં આંસુ આવી ગયા કે સારું. બસ આમ જોતી રહી માને દીકરીને. પેલી છોકરી જ્યાં સુધી દેખાય ને ત્યાં સુધી જોતી રહી, પણ બોલવા માટે, આભાર વ્યક્ત કરવા માટે કોઈ શબ્દ ન હતા. આ વાત હું એટલા માટે કરું છું, આપણો વિષય ચાલે છે.
ખૂબ ગણે તું મારા પ્રભુની રોજ દિવસ ને રાત, ખૂબ ગણે તું મારા પ્રભુની રોજ દિવસ ને રાત. આયખું ગાળે ભક્તિમાં પણ, આયખું ગાળે ભક્તિમાં પણ સમજી લે એક વાત, બીજાની જો પીડા ન જાણી જીવ્યું તારું ધૂળ ને ધાણી. બીજાની જો પીડા ન જાણી જીવ્યું તારું ધૂળ ને ધાણી. બીજી લાઈન, રોજ પ્રભુની પાસે જઈ તું માગે તારો ઉદ્ધાર, રોજ પ્રભુની પાસે જઈ તું માગે તારો ઉદ્ધાર. સુખ બીજાનું માગવા તને, સુખ બીજાનું માગવા તને કોઈ દી આવ્યો વિચાર. તને ભગવાન શું આપે, તને શું ભગવાન આપે, તને ભગવાન શું આપે, તારા શું દુખડા કાપે. તને ભગવાન શું આપે, તારા શું દુખડા કાપે. આ બીજી લાઈનમાં શું કહે છે? રોજ પ્રભુની પાસે જઈ તું માગે તારો ઉદ્ધાર. ભગવાનની પાસે આપણે જઈએ અને આપણે શું કહીએ?
મારું ભલું કરજો.
હે ભગવાન, કેટલાય વર્ષોથી હું તારી પાસે આવું છું વાસુપૂજ્ય સ્વામી, હવે તો કાંઈક નિવેડો કરો અને મારો ઉદ્ધાર કરો.
મુજા ઈ કામ પાર પાડે.
કોનો ઉદ્ધાર માંગ્યો?
પોતાનું.
પોતાનો. ભગવાન પાસે આપણે આપણું માંગ્યું, આપણા ઉદ્ધારની આપણે માંગણી મૂકી. એક વિચાર છે કે તમે ટ્રેનમાં મુસાફરી કરતા હો અને બારી પર તમારી સીટ હોય, બારી પાસે, અને ત્યારે ટ્રેન તમારી ક્યાંક ઊભી હોય અને કોઈ ભિખારી આવે માંગવા માટે, તો તમે શું કરો?
બારી બંધ.
બારી બંધ. કેમ બારી બંધ? તો એક વિચારક એમ કહે છે,
માંગવા માંગવા આવે તો.
તમારી પાસે ભિખારી માંગવા આવ્યો છે ત્યારે તમારી તમે તમારી બારી બંધ કરો છો, તો ભગવાન પાસે જ્યારે જ્યારે તમે માંગવા જતા હશો ત્યારે ભગવાન તમારી માટે કેટલી વાર બારી બંધ કરતો હશે? કે આવ્યો માંગવા માટે, હવે આ ખપે ને તે ખપે ને ફલાણું ખપે ને ઢીકણું ખપે ને. તો ભગવાન પણ આપણા માટે ઘણીવાર બારી બંધ કરી છે, કારણ કે આપણે કોનું માંગ્યું?
પોતાનું.
શેના માટે માંગ્યું? પોતા માટે. બીજા માટે કઈ વિચાર્યું જ નથી. સૌના સૌના સુખમાં મારું સુખ એવું આપણે ઓછું વિચાર્યું છે. આપણે વિચાર્યું છે મને સુખ મળી ગયું ને મારો પેટ ભરાઈ ગયો ને બીજાનું જે થાય તે, આપણને ચિંતા જ ન કરવાની. જમાનો ક્યાં છે હવે બીજાની ચિંતા કરવાનો? હવે આપણે ક્યાં આવી ગયા છીએ? શેના પર આવી ગયા છીએ? જમાના પર આવી ગયા છીએ. ક્યાં જમાનો છે હવે? તારું સંભાળ ને, તું તારું સંભાળ ને. રોજ પ્રભુની પાસે જઈ તું માગે તારો ઉદ્ધાર, સુખ બીજાનું માગવા તને કોઈ દી આવ્યો વિચાર? હું મારું વિચારું છું, ક્યારેક મેં બીજાનું વિચાર્યું કે ચાલો પહેલા ત્યાંથી શરૂઆત કરજે. ભગવાન જ્યારે પીરસવાનું ચાલુ કરે સુખ, ત્યારે મારાથી નહીં પણ બીજાથી શરૂઆત કરજે. પણ પેલા આપણે ભગવાનને શું કહીએ છીએ? હે ભગવાન ભલું કરજે, શરૂઆત મારાથી કરજે. બધી ચીજોમાં સ્વાર્થ, બધી ચીજોમાં સ્વાર્થ. માણસ છીએ આપણે, સ્વાર્થી તો હોય જ. તને ભગવાન શું આપે, તારા શું દુખડા કાપે? જો તું બીજાનું માંગતો નથી, બીજાના સુખનું કાંઈ વિચારતો નથી, તો ભગવાન તને શું આપવાનો? જે દિવસે તું વિચારીશ કે ભગવાન મને કાંઈ નથી જોઈતું, મારી આસપાસના ઓળખીતા ન ઓળખીતા જે કોઈ હોય એ બધાને સુંદર સુંદર બધું મળે, ખુશ થાય, પ્રસન્ન થાય, આવું જ્યારે માણસ પરમાત્મા પાસે માંગશે ત્યારે પરમાત્મા પેલા કોને આપશે કે આને તો કે દિયા, મારા જેવી ઉદારતા તારામાં આવી છે એટલે હવે શરૂઆત તારાથી કરીશ. ધર્મબિંદુ ગ્રંથનું નામ સાંભળ્યું હશે આપે. ધર્મબિંદુ ગ્રંથ, એમાં ધર્મ માટે લાયક કોણ, પાત્ર કોણ, ધર્મ કોનામાં આવી શકે, એની બધી ડિટેલમાં વાતો કરી છે. તો એક વાત એ કરી છે ધર્મબિંદુ ગ્રંથમાં, ધર્મનો અધિકારી કોણ હોઈ શકે? આપણે જૈન છીએ એટલે ધર્મના અધિકારી થઈ ગયા આવું મનમાં ન રાખવાનું. ધર્મબિંદુ ગ્રંથમાં સરસ મજાની વાત કરી કે ધર્મ માટે એ જ અધિકારી છે, એ જ પાત્ર છે, એ જ લાયક છે જે અક્રૂર છે. અક્રૂર, અક્રૂર એટલે જેનામાં ક્રૂરતા નથી, અને જેનામાં ક્રૂરતા ન હોય એનું માનસ કેવું હોય? હા, બિલકુલ. જેનામાં ક્રૂરતા ન હોય એ વ્યક્તિમાં પ્રેમ હોય, લાગણી હોય, સહાનુભૂતિ હોય, કરુણા હોય, બધું હોય. અક્રૂર વ્યક્તિમાં આ બધું સંભવી શકે છે, પણ ક્રૂર વ્યક્તિમાં સંભવી શકતું નથી. એટલે ક્રૂર વ્યક્તિ ધર્મ માટે લાયક ઠેરવ્યો નથી. ધર્મબિંદુ ગ્રંથમાં કોણે બનાવ્યું છે મનીષભાઈ?
સરસ છે આમ ધર્મબિંદુ ગ્રંથ. એમાં સરસ સરસની સરસ બધી વાતો કરી છે. ધર્મને રત્નની ઉપમા આપી છે. જેમ રત્ન છે એ જ્યાં ત્યાં મુકાય નહીં, એકદમ વ્યવસ્થિત રખાય, કોઈના હાથમાં ના આવે, ચડે નહીં તે રીતે. તે રીતે ધર્મ છે એ રત્નથી પણ અધિક કિંમતી છે. હૃદયરૂપી ડાબડો એવો હોવો જોઈએ કે જે ડાબડામાં ધર્મ રાખી શકાય. તો આના પર હજી પણ આપણે ચર્ચા કરતા રહીશું. બીજાની જે પીડા ન જાણી, જીવ્યું તેનું ધૂળને ધાણી.
તો.